જયશોંગ, હું વાઘાની ધણિયાણી મેલડી આવી આજ.
મારી તારી રમેલ આદરવી છે તો કાંઈક જોઈ આલમાં.
હા, એમ પૂછો, આજ પગ ભીડાઈને પૂછો ને હું પગ ભીડાઈને જવાબ આલું ઢોલી.
મારી કોઈ અવરોધ ના આવવો પડે એવું મને કઈ ખારા વાત.
પણ પોકાય એમ જ નહીં.
બાયણી લઈ લો કે બાયણી
ઓલામ નાખો ને.
જયશોંગ, હું મેલડી છું. ત્યાં પૂછું તો જવાબ કાઢી આલી છો.
હા મારી.
આ તો પૂછે એનો ઉત્તર છે મારા કન. ના આલું તો જગતમાં મેલડી નહીં લા. પ્રભો પ્રભો, બહુ રામ લઈને ઉતરેલ છું આજ.
હેલો, થોડાક સાઈડમાં રહો ને ખાલા, દેખાતું નથી.
વેણ બનાવો હોય પ્રભુ મારા રામ, ત્યાં રામ લઈને મેલડી મેલી ને હમ આવેલો શૈતર હો.
તને તમારે ઓ પછી
મેલડી ભાળે એવું બોલજી.
હા માં, અમે ભેળો માતા જ છે હો.
આ એક જોઈ રહ્યો હતો.
જયશંગ, હું વાઘાની ધણિયાણી છું ને ધરતીના ધણીની ટાપે ઉતરેલ છું ને હું વાઘાની મેલડી લાય.
તમારે જોવાનું શું જોઈ રહ્યો તો?
લા કદીક તારી રમેલનું મુહૂર્ત કાઢી આલું ને બોલા બોલ પડું, કદીક હોર ના રાખવા આવું જગતમાં મેલડી નહીં લાય. તારી ભ્રમણીને પૂછવા જીતી કે રમેલ તો તમે માનતા નહીં કરવાના છો.
હા માં, હા માનતા નહીં હો.
સભાવાળું કોઈ શોખની ઘોષની મેલડીને રમેલ કરતા નથી. માનતા કરવી છે, માનતા કરવી છે ને કદીક વાઘાની ધણિયાણી ઈશુને બોલા બોલ પડું ને જગતમાં પણ ઓળખે કોણ લ્યા.
ના, એટલો તારામાં વિશ્વાસ છે એમ ભાઈ, એટલો વિશ્વાસ.
જેમ કે કામ કરી રમેલ લેતી હોય ને એમાં દુનિયાના દેરા ઊભા રાખતા મને આવડતા હશે, દુઃખને મટાડતા આવડતું છે. મારો વ્યવહાર લેવો છે, મારી કદીક રમેલ ને મારે કદીક જાગવું છે ને તો મને કોકની માતાને ઊભી રાખતા આવડતી હશે લ્યા.
હા માં,
જયશોક, દેરું એક લાવરા મારેરું પણ તો લા મેલડીની રમેલ આદરજુ ને તે દાડે એનો વિજાપરો કરીને આલુ જગતમાં મેલડી ને સભા.
કેમ આમાં હવે પણ મારી
બહેણી લઈ લે છે.
સીતામાં બેઠા છે, સીતા માતા બેઠા છે તમારે, એના ભેગું એક દેરું જબર રખડેલું
ઓલી બહેણી નામ દે છે.
હવે મારી સગેત માતા છે.
ને એ ભાવ કરવા આવે, પણ કદીક મારી જાત આદવો ને કદીક એનો વિજાપરો ના કરવા આવું ને કોઈક ભોપાને જાભને તો તો જગતમાં મને ઓળખે કોણ લ્યા.
હવે તારી હા મારી તાર બીકદી લાગેલી છે કે આ માનતા છે અને ઓલી માતા રખડે.
ખેતર મહિના માસું બીડીને આદરી નાખજો ગુગાનો ઢોટ લઈને, અને હું આવીશ.
હા તે બરાબર.
હું વાઘાના ગુગાને વાયક આલજું ને હું વાયક જીલીશ ને હું મેલડી આવીશ.
હા
કદીક પાંચસો ભોપા વાસે કદીક જીતના કરીને આવું જગતમાં મેલડી દેલા.
હા બરાબર.
આપો મેલડી બાપુ.
ઉગતા નારાયણ ભેગી ઉગું છું.
હે શું પાંચના છૂટા ક્યારે છે?
કદીક વેલા ફૂલેકા માતાની રમેલ કરો ને વેલા ફૂલેકા ટાણે કરવા જો હળવા દા એક જાતે આદમ ભાંકું ને આદમ ના પાર પાડું ને તો મારું નામ મેલડી ને લા.
ઉભા રહો બોલો.
કોક તો કીધેલું ભોપા કે પેલું જે થવાનું હશે એ પેલું કહીશ. શું કહું ભરત્યા ઢોલી ફૂલે કટે વાળતા વાળીને કદી ફૂલે કહું હોશે હોશે કદી ભગવાનને મનાઈને ઘરે વાળું ને એટલે આ બીટના મારી આલું જગતમાં મેલડીને. સૈતર મહિના આમ કરજો પરે દાડો ને એમથી નહીં, તમારે ધણિયન વેલા છે ને પછી દાડો ને એમ આલીશ.
બરાબર.
લ્યો આમાં વેણ બનાવો.
લઈ લેજે ભાઈ.
જો તારા કન ધૂણો છે માં ચામુંડ, તું ભેગી રે બધું બને હો, તું ભેગી ના રે કઈ ના બને.
કોણ કોણ લાલા ના લેતા હોય લાલા કા કાકા અમારી ટીમ
તારા થાય એવું
છે.
છે ગામ તમારું પિયર?
કોને હું હું છે યાર હું સની.
મંગળવારના દાડે તમે તમારા ઘરવાળો તમારા છોકરા કેટલા છે? કશું વાંધો નહીં, તો બે છોકરા ને તમે આવી જાજો મંગળવારને દાડે અહીં આવી જાજો. હોય એક દેરાનો વ્યવહાર ભરવો છે, કદી કઈ દેરાનો વ્યવહાર ભરવું ને વાઘાની મેલડી બોલતી છું ને ચારનો લખવા પડ્યો. અમને તો આવી બીટ મારતા આવડે ને લ્યા.
હવે આવડે માં.
કોકનું કામ કરું ઘરથી દેરું વાળા લાગ આવી બીટી મારવી પડે ને લખવા માટે જ મનાય ને કે લ્યા વાત સાચી એમ ને ધીરું વ્યવહાર માગે લખવા માટે એ કરી ને ઈ ગાંડા છે.
હવે માં. હવે માં. હા. હવે
હું મેલડી ગાંડી નહીં, હું ભૂવો ગાંડો નથી લ્યા.
હશે માં.
સારું મંગળવારના દાડે બે છોકરા છે ને, બે છોકરા ને તમે એક દેરું ગાંજેર મેલવાનું છે. આ ધોણેથી જ મેલીશ, હવે અહીંથી મેલવાનું છે. એમાં બધું દુઃખ લઈને જતું રહે તેરું. ને કદી કઈ બીટ મારું ને તારા ઘરવાળાને કદી લખવા પીધું ને તો માનજે હું વાઘાની મેલડી લાય દર્શન કરવા એક દાડો લાવજે.
હેલો,
આવા કામ છે મારા તો કે કેન્સલ તમારો ભાવ હોય ને તો કેન્સલ તો હવ માટે દેવ મટાડે ને લખવા તો મારી હાથની વાત છે. એ ધીરે લખવા પાડ્યો, કાઢવું પડશે ભાઈ, દેરું વાળવું
એ તો પડશે ને ભાઈ.
પુરમાળ કરવું પડશે કે?
છે.
હવે
હા, પુરમાળ કરવું પડે.
નહીં કોઈ છોકરો નહીં આયા ભેગો તારી
ના
દેવરાને કાંઈ જોતું ના હોય લાભ, એનો વ્યવહાર કરવાનો થાય.
વ્યવહાર
ભૂપો હોશિયાર હોય તો વ્યવહાર હાવ હોયલો થઈ જાય. એકદમ કાઠું પડે, સામે વાહમી છે જેવા ઓગણી લાખની ખબર છે ને.
હોય. હા,
હવે હીરું ને એકલે એને બધું આવડે, એને લખવા પાડતા આવડે.
આવડે આવડે,
તું આ સમજી જાય છો ચી છે એમ, મને તો ખબર છે હો. દીવે કઈ આલ્યું મને, એની માતાએ કઈ આલ્યું. એટલે મંગળવારના દાડે બે છોકરાને તમે આવી જાઓ.
ભુવાજી આપણે તમે
શેના બાબતમાં
આપણે તકલીફ હતી મટી ગઈ.
તકલીફ તો આખા દેહને મટાડીશ, કેમ કે આને ટાંપે હું મેલડી છું. એટલે સાંભળજો ને તો આને ટાંપે હું મેલડી છું. મટી ગયું પ્રભુ, કઈ આને કઈ દે તાર દીવો મળે એ નાખી દેવાય, બાકીનું કઈ ના કરાય. સોંતવા જ ના દેવાય. આને મટાડ્યું ને વળી ખોલ આલીને હું તારું કોઈ કઢાઈશ એ મટી ગયું કઈ સો થાય કશું ના કરાય.
રવિવારે કે
મટી ગયું પૂરું થઈ ગયું. આ ગોગાને તારે જે જીમાં નાખવાય એટલા પચીસ રૂપિયા નાખાય, બાકીનું કઈ ના કરાય. આને મટાડ્યું આ જિંદગી ભર ઉપડવા આલું જગતમાં મેલડી નહીં લા. એ મટી ગયું પૂરું કરી નાખાય. એ બધા ઉકળો ફેંદે ને તો અત્યારે પેલા કાભા નીકળતા તારી મેણીયા નીકળે,
વાત સાચી છે. પેલા ગાભા નીકળતા, હાલ મેં નહીં નીકળે.
તારી મેણીયા નીકળે. હા, તો મને તો આવડતું હશે, તારું મટાડ્યું છે તો આને ખબર હશે, પણ એને તારું પૂરું કરી ગયો હશે, હું ને કરી કું, હું તો કહેવા વાળી છું. એટલે કહી દઈશ તો વળી તારે સોળમણું થશે.
મારી એનું દૂધ હવે
હા,
કુળદેવી છે
અમર માતા
સમોટ તું હેડે માખવાનું હો બસ.
વધારે કરી
સમોટ તારા વસે ના ધણિયા વસે કેટલાથી ખૂટ પડી બધા મને ખબર છે કાંઈથી પડી ગયું. તું વેણ ભરે ને ડગલું ભરે આઘું આઘું થાવું મારે.
છે
જો દોડીને ભેગી થઈ હોય આ પાટમાં
નથી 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 હો, વધાવો જ છે માં.
ઉપર નહીં માં નહીં
વધાવો જ છે મારે.
માં ધણીએ ગુનો તો કર્યો કર્યો ને કર્યો, પણ તું ને આ ગોગો છોડાઈ કે આ ગુનાના ધણી ઈડાય ત્યાં એને વગર સમજણમાં ગયું, પણ તું ભેગી રહીને તું છોડાઈ જઈશ તો તો આ વાઘાનો ગોગો હું મેલડી બોલી જઈશ. વેણ કે
કશે
છમો દુનિયા છે, દુનિયા રંગીલ છે, આઈને શું સમજવાનું? શું નામ બા તમારું? હે
વદનદી
કહી દો, આ જોઈ રે એટલે તરત તરત જ.
વદન, હું મેલડી મૂડો બંધાણો જ કરી
ઓય
પણ ત્યાં ઢોલી છું, આપણા છે ને, હું મેલડી છું. શું બોલું? મૂડો બંધાણો જ લ્યા, મૂડો ચાર બંધાયેલા મારા બાપ, તમારું દેરું ચાર બંધાયેલા.
હવે તો ભુવન ખબર
ભુવે બોજો છે, હવે એને શી ખબર હવે.
ભુવા કે હવે આપણે તો શું
ભુવા કે કે મૂડો બોધવો પડશે તો મૂડો બોજો.
હવે તમે જ આવો કે મૂળો વતન ભાઈ બોધવો પડશે, આપણે ના પડે
વરા થઈ ગયા મને તો બેઠા ને મૂડા બહુ ભાંતવાય ના હાલું, કોઈની જનતા કોઈને બંધાય નહીં.
હમ
નાશ કરવો હોય ને તો મૂડો બંધાય, ઘરમાં નાશ વાળો હોય ને તો જ મૂડો બાંધવો, ને મૂડો બાંધવાની રીત હોય.
હમ અને રીતાજી
મનમાં આવડે મેલડીને મૂડો બાંધતા, પણ એની રીત હોય, રીત રિવાજે મૂડો બંધાય. એટલે મૂડો બાંધી મેં એની માતા તો ઊભી રહીને ગોગા બેહાર્યા. ગોગા ક્યાં કન બેહાર્યા?
અને એ તો મારે બોરી બે
ને કર્મ ગોગો છે ને, એ ગામ મને છે અમને હે
ગોમમાં બેઠા હતા. હા, બોરી બેહાર્યા,
ના બોરી મેં બે
ગામમાં નહીં બેઠો.
ગોમમાં બેઠો.
ગામમાં છે જૂનું કરતા અહીંયા
હા, જૂનો કરથારી બેઠો.
બે ઠેકણે તો
હમ
બે અમારી બે ઘર મેં ગામમાં છે પણ બધું બોરમાં.
હા, આ જોઈ લો બે મિનિટ.
લે આમાં વેણ બને મારું મેલડી.
અલી આને પાંચ રવિવાર કે છે ભરવાનું, પણ હવે
ના બરોબર, આ જોઈ રહ્યા હતા, પૂછો.
ગોગા તું કેમ કરી આલું? તાર જાતી જાતા કેવા આપવું પડે, તું કેમ કરી આલી?
આ જોઈ રહ્યા હતા. હા.
બાંધ્યું બાંધ્યું ને બાંધ્યું, હવે જેટલે છોડે એવું, પણ આમાં એક વેણાય તું મને આ ઓર્ડર આલ, એને ઓર્ડર આલ,
વધાવો
ભુવાના છે એક વેણ.
નાખો હવે.
તો ભરપૂર લઈ લે મારા નાથ, છોકરા છે વગર સમજ્યા છે, અમે તો તારી હૃદય ના ગણાયા ને તું તારા છોકરાને છોડી મેલે ને તો તું એવું આખો દોઢ ભરવાય પછી હું આવું અહીંયા એવો એક વધાવો આલે.
કોકને બે
વધાવવામાં જશે.
તું છોડાય એટલે છોડાઈશ, પણ વધાવો આલે તું ઉભો રે મારા ને મને જાતું જાત કહેવાય.
હમ વેણ છે
સોળ સોળ સોળ
બાપા, હવે છોડો કે હવે?
આમાં હશે, આમાં હશે.
હા, પાંચ કગરા છે હવે.
નેચે તમે તો બે નેચે એટલે ડબ્બામાં પાંચસો ના છૂટા લાવ.
જો ભુવા, આજથી મજા જાજુ બોલતી નથી, માપનું બોલું રી કે આજથી કરી ને મજા થાય.
હવે નેચે પડે
મેં રોડ્યું તારું દુઃખ, પણ ગોગો કેમ તાર કરવું પડે. કદીક પહોંચેમ આવે ને પહોંચે મુધી મજા થઈ જાય ને તો મન પૂછજે, હું મેલડી તને જવાબ આપી દઈશ.
મેલડી બાપુ
પછી ગોગો કેમ કરજે, પછી મારે અહીં આવવું પડશે ને તો હું આવીશ.
એટલે અધારિયાની પોચમ કે અજવાળિયાની પોચમ?
અજવાળિયાની પાંચેમ, સૈતર
હા, એમ ઘર બોલો.
એટલે ચૈત્ર મહિનાની
મહિનાની પાંચેમ,
હા, ચૈત્ર મહિને પોચમ.
ગૂગલના
સૈતર મહિનાની પાંચેમ કોઈ બી વાર લાગતો હોય તમારે અહીંયા આવી જવાનું.
બરાબર છે.
સૈતર મહિનાની પાંચેમ સુધી મારી બાધા મેલડીની,
તરત જ.
હમ
તો હું તો તારો ગોગોન રોડીને ના રાખું જગતમાં હું મેલડી ના ગણું લ્યા છે બાપા.
ના ઘરના પોચ બાપા રવડે રહેશે.
આથી બધું તારું બધું ભેગું કરી આલીશ. સૈતર મહિનાની પાંચેમ સુધી મારી મેલડીની બાધા, પણ ગોગાના નામની તારે તું અગરબત્તી કાયમ જે કરતો હોય નોખી, પણ મારા વાઘાના ગોગાના નામની બે અગરબત્તી
બસ તાગોમાં
હા, પૂછો.
તારે ઝાંપે કરવાની. ઝાંપે તારા ઘરને ઝાંપે બે અગરબત્તી કરજી.
જો પે કર દો.
પરંપરા રક્ષા ના કરું જગતમાં મેલડી. પણ પાંચમને દાડે તારા અહીંયા આવી જવાનું. સૈતર મહિનાની પાંચમને દાડે અહીં ગમે એટાણે આવીશ હું તારા માટે વેલાશ લઈને બેઠી. તે દાડે અહીં તને સુખ કરી આલીશ. પછી અહીંથી હું જઉં કેવું એવું અહીંયા બની બિના બને પછી માનવાનું કે આ સાચું ગોગો બનાવનારો ગોગો છે, હું એક નિમિત્ત જ બનવા વાળી માતા છું.
બસ
જો આજથી મજા તારા હોય હબડુકા પૂરા મેં મેળીએ કર્યા.
મારા મમ્મીને જોજો.
માં મેલડી, એ માં મેલડી
આ મારા મમ્મી પેલો રવિવાર આયા.
માં એક દોરડો.
શું જોવાનું? હમ ભરવા પડે તો ભૂનો ભણતર સિવાય ડાયરેક્ટ દાણામ ના આવે કઈ.
બોન પાંચ રવિવાર છે અને હોય પણ હું તો આપણે જોઈ એટલે પછી આપણે પણ આકડો જ નહીં.
તમારે બેન તો પેલો ઓર્ડર હતો, આપણે એમાં તમારો ઓર્ડર હતો લઈ લીધા જોગો હતો, પણ આ એક હેલ ને ધોણ હોય ઘડીક હતી, પણ આ ધોણ લાંબી ના હેરતી હોય.
પણ
પછી મારે શરત કપાય એટલે હું ભણતર કાપી નાખું મારા બાપ, હું બીજા ભૂપા કોટ લાગે છે હેડું ને. બોલો તમારે હેડો.
કોક દેવનો છે.
ચી માતા પૂછો?
અમે અમારી કુળદેવી છે નાગેશ્વરી.
આવડી માં તું મારી મારી તું હતી ને. એ માં નાગેશ્વરી, કોઈ ના કરે એવું તું કરી છે. મારામાં તું ખાતામાં શું તું મને ખબર કોઈ ના.